રાજકોટ આકાશવાણી ચોકમાં દાદાગીરીનો સીસીટીવી ફૂટેજ વાયરલ. શેખરદાન ગઢવી નામના શખ્સે મોચીને બેફામ ગાળો ભાંડતા પોલીસ કાર્યવાહીની માંગ. શહેરના પ્રતિષ્ઠિત આકાશવાણી ચોકના વિસ્તારમાં ખુલ્લેઆમ દાદાગીરીનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયા પર વાયરલ થતાં સમગ્ર શહેરમાં ચકચાર મચી ગઈ છે. ઘટનામાં શેખરદાન ગઢવી નામના એક શખ્સ દ્વારા અહીં મોચીકામ કરતા એક વેપારી સાથે ગેરવર્તણૂક અને ગાળાગાળી કરવામાં આવી હતી. વાયરલ થયેલા વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે આ શખ્સ કોઈપણ જાતના ડર વિના દુકાનમાં ઘસી આવે છે અને વેપારીને બેફામ ગાળો ભાંડવાનું શરૂ કરે છે. આટલું જ નહીં, જાણે તેને કાયદાનો કે પોલીસનો કોઈ ખોફ ન હોય તેમ તે દુકાનમાં હાજર ગ્રાહકોની સામે પણ વેપારીની બદનામી કરે છે અને અપમાનજનક ભાષાનો ઉપયોગ કરે છે. આ દ્રશ્યો જોતા સ્પષ્ટપણે જણાય છે કે આવા તત્વોમાં પોલીસનો ડર જ રહ્યો નથી. દુકાનદારના વેપારમાં ખલેલ પહોંચાડવાના અને જાહેરમાં અપમાન કરવાના સમગ્ર કૃત્યનો વિડીયો હવે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ્સ પર ઝડપથી ફરી રહ્યો છે. સ્થાનિક લોકો અને વેપારી આલમમાં આ દાદાગીરી સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકો માંગ કરી રહ્યા છે કે પોલીસ તંત્ર તાત્કાલિક આ સીસીટીવી ફૂટેજને આધારે શેખરદાન ગઢવી વિરુદ્ધ કાયદેસરની સખત કાર્યવાહી કરે. વાયરલ વિડીયોએ હવે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ પર સવાલો ઊભા કર્યા છે. સવાલ એ છે કે સીસીટીવી ફૂટેજ અને જાહેર પુરાવા સામે આવ્યા બાદ પણ શું પોલીસ આવા દાદાગીરી કરનારા તત્વો સામે દાખલો બેસાડતી કાર્યવાહી કરશે કે પછી આ મામલે પણ દબાઈ જશે? ન્યાય અને કાયદાના શાસન માટે પોલીસની સત્વરે કાર્યવાહી અવશ્ય બની ગઈ છે.
હા, તને મારવા છે ત્રણેય જણા તમે. અને હું ભૂંડા બોલી ગયો છું. કેવી હું તો લુખો છું, તમે મારી સામે બગીચો એટલે તો હું સમજે શું તારા મનમાં? હે, તો સમજે શું તું એમ કે?
આ તો બોલાઈ ગયો હવે.
હે,
અમે કીધું ભાઈ, તમે ગયા ને ભાઈ, અમે કીધું ભાઈ નો બોલે.
આ લુખો જ છું, નાગુ પસ્તાવન નહીં. આને તું એને મને મગજ મારો છટકી જાય છે, ગમે ત્યારે છટકશે ને ગાડું દેવા આવી અને ગાડું દઈશ. તારા બાપને ખબર જ નથી પડતી, બીડી પીવે વર્ષોથી. અને એમ નહીં, એ મને ઓળખે છે, એ મને 25 વર્ષથી ઓળખે છે. હું અહીંયા રહું છું, શેખરદાન ગઢવી નામ છે.
હા, એ ખબર તમને ઓળખે.
અને લોકો મને એમ થાય તારા દોસ્તાર છે એટલે મેં અરે દોસ્તારની માં છું એમને, હું તારો દોસ્તાર છું. હે, તારી એનું ભણતો, તારી એનું ભણતો તો શેનો તું મારો દોસ્તાર શેનો થયો?
આપડે તો હમણાં
અવાજ બંધ કર. હું તારો દોસ્તાર છું તો એ તારો બાપ કેમ એમ કે છે દોસ્તાર છું? હે,
એના મગજમાં એમ હોય ને કે દોસ્ત.
હું તારો શેનો દોસ્તાર છું? તારો દોસ્તાર છું? મનહર તારો દોસ્તાર છે અને એના હિસાબે હું તને જવા દીધો. સાંભળી લેજે, તને જવા દીધો, નાના એને તારા બાપને, તમે ત્રણેય સાંભળી લેજો.
એ હોય પતાવવાનું બાપા.
હજી તમારે માથાકૂટ કરવી હોય તો હું તૈયાર જ છું, ગમે ત્યારે તૈયાર છું.
અમારે ભાઈ માથા હું કામ ન કામ છે મારે તમે.
ના ના, માથાકૂટ તમારે હવે કરવી જ છે, મારે કરવી છે તારે નહીં, તારા બાપને કરવી, મારે તારા બાપ હારે કરવી છે. એને બુદ્ધિ એમ કે હે મારા બાપ સામે ગયો, મારા બાપ સામે ગયો ઈ તારો બાપ મને એમ કે છે તારા બાપનો બગીચો ચોદે માર. આ તારા અસ્ત્ર જ મારી છો ને, આ તારા અસ્ત્ર જ મારી, સાંભળી લેજે. કરીશ ગમે ત્યારે કરીશ તો મનહરભાઈને કહી દેજે, જા તો મનહરભાઈને કહી દેજે કે બાપુ કહેતા તાર માથાકૂટ કરવી ને કરવી છે, બસ.
રેવા દો ને બાપા, ભાઈ રેવા દો ને
તારા બાપને સમજાવી લે, એને બુદ્ધિ નથી. ઓલા કાઠી દરબારે માર્યો તો અને હું મારીશ હવે. આ તો મેં માર્યો નહીં એટલે માટે કે તું મનહરભાઈ નો ભાઈ બનજો એટલે નો માર્યો, નકર આ હું ને સમજાણું?
બસ.
આપણે બૂટ બનાવવા હોય દાદાને
અલગ અલગ છે એમ 1800 2000 ચાલુ થાય.
1800 2000થી ચાલુ આ ટાઈપની મોજડી એમાં એવા જ. પછી એથી આગળ ક્યાં
એ દાદા તમે લઈ આવો તો ખબર પડે. અરે હવે તમે ભાઈ નાખશે તો કેમ ખબર પડે?
એવું થાય. પ્યોર ચામડામાંથી.
જો આ તમારો ધંધો થાય ને એ હવે તમે કહેતો હોય તો કરું, તમારે બે ભાઈના હિસાબે.
તમે કદાચ પગે પડી જશો બસ.
પગે નથી પડવું, પગે નથી પડવું.
તો પછી યાર,
હું નીચે નીચે પગે નથી પડવું. તારા બાપને તું સમજાય જોઈએ.
તો પછી
તારો બાપ છે, આ તારો બાપ ગઢવી છે.
એમને તમે એવું હોય ને, મારી વાત સાંભળો,
એમ નહીં, ગઢવી છું, ગઢવી છું, મારી નાખું, લુખો છું. હાલ હવે કાંઈ કેવું છે તારે? હે સાહેબ તો આપે તમે તમારા બે ના હિસાબે એને જવા દીધો.
અમારે કાંઈ નથી.
સાંભળી એને કહી દે તું અહીંયા આવીશ નહીં. હવે મારો જો હવે નીકળીશ ને મગજ છટકશે ને તો હું રોજ ગાડું દઈશ, હું રોજ માથાકૂટ કરીશ, સાંભળી લેજો.
ભાઈ હવે ભાઈ દો ને ભાઈ,
હું રોજ માથાકૂટ કરીશ, હો, રોજ ડખો કરીશ. અને મનનભાઈને કહી દે, જેમ જાડેજાને કહી દે, કોઈ નહીં રોકે, ખબર છે સાહેબનો મગજ ખરાબ છે, ભયંકર ખરાબ મગજ છે મારો, ભયંકર એટલે ભયંકરના બાપનો ખરાબ મગજ છે. હું કોઈના બાપનું સહન કરતો જ નથી, કોઈ દી નથી કરતો, પેલા નથી કરતો, અત્યારે નથી કરતો, બરોબર? પણ તારા બાપને બુદ્ધિ જ નથી. ભાઈ તમે બગીચો એટલે તું બગીચા વાળી આને ખબર તે તો રોક્યો, તે રોક્યો,
અમે બધા કદાચ તમે કદાચ ગાળું બોલે ને અમે ન બોલી શકીએ. ભાઈ તમે કસ્ટમર હો ભાઈ.
બોલો નહીં, બરોબર? આને કીધું બીજો આ રોવા માંડ્યો, મને દુઃખ થયું અને મને ખબર ખાવો ન ભાઈ. આને જો તારા બાપને સમજાય ને છે, હું રોજ માથાકૂટ કરી દો, રોજ રોજ ગાડું દઈશ, રોજ ડખો કરીશ, સાંભળી લેજે.
હા ભાઈ, તમે હવે ના ભાઈ, તમે આવો ભાઈ દુકાન, અમે હવે રેવા દો ને.
અને રોજ માથાકૂટ કરીશ, રોજ ભૂંડા બોલી, અહીંયા ગાડું બોલી, તારા બાપ છે ને એની સામે તારા બાપને જ બોલી લે. હવે કે તારે કેવું કે લઈ જા.
એને દઈ જાતો બસ, બસ એને દઈ દેજો બસ.
હું તમને કહું એને દઈ દેજો બસ.
એને બુદ્ધિ જ નથી કે તું બીડી પી મોટા, તને ખબર નથી મારી વાડીએ તારા જેવા તો હું જાઉં ને. સાંભળી લે. એ તાર નામ શું છે?
તમે
તમા તાર નામ? મારી પાસે 100 વીઘા જમીન છે. કેટલી? અને અહીંયા 4 ઘોડી છે. અને આ તાર બાપ જેવા છે ને, અમે જાય ને એટલે બાપુ બાપુ કરતા નીચે બે. ક્યાં બે? નીચે બે. હ, એટલે બગીચાનું જે કીધું ને એ તો તું આખી જિંદગી ગાયડું ખાઈશ. હું જયારે નીકળીશ ને ત્યારે ગાયડું દઈશ. ન દઉં તો મારા બાપમાં ફેરો. જા મૂછું હે ને મૂછું, આ મૂછું હે ને મૂછું, આ મૂછું એમને એમ નથી રાખી.
જવા દો ને બાપા, તમે
અને શેખરદાન ગઢવી નામ છે. શું નામ છે? એ ભાઈબંધ, શું નામ છે તમારું?
શેખરદાન મિત્ર રાજકોટના.
નામ શું? ક્યાંના છો? હા હે, ગરાક છે ને?
એ તો ખરાબ છે, ખરાબ છે.
હા, એને ખબર પડી છે ગરાક ને આ કેવો માણસ છે આવડો. આ શેખરદાન ગઢવી નામ છે, એનું હું કાયમ ગાડું દઈશ, સાંભળી લેજે. એટલો, હા, એટલો વીછી વાળો માણસ છું.
ભાઈ છે બાપા, જવા દો ને બાપા હવે.
મારા વીછી વાળો સ્વભાવ છે, હું સહન નહીં કરું.